કમોસમી વરસાદના કહેરથી પાક નિષ્ફળ જતા ખેડૂતોની આર્થિક પીડા વ્યક્ત કરવા કે કોંગ્રેસે ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ સોમનાથથી ખેડૂત આક્રોશ યાત્રાનો આરંભ કરવામાં આવ્યો છે આ યાત્રા છ નવેમ્બરથી શરૂ થઈ તે નવેમ્બરે દ્વારકા પહોંચશે ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાના લીમડા ગામે પહોંચેલી યાત્રા માજ અને સભાય ઉજવાઈ જ્યાં કોંગ્રેસ પ્રમુખ શક્તિ સિંહ ભાજપ સરકાર પર તીખા પ્રહાર કર્યા સભાને સંબોધતા શક્તિ સિંહ ગોયલે જણાવ્યું કે વર્ષ બે હજાર વીસથી ગુજરાતમાં પાક વીમા યોજના બનશે જ્યારે દેશના અન્ય રાજ્યોમાં તે ચાલુ છે આનાથી ખેડૂતો બરબાદ થઈ ગયા છે તેમણે માંગ કરી છે કે જેટલું વાવેતર તેટલું વળતર મળે અને સરકારી કંપનીઓ દ્વારા વીમા યોજના ફરી શરૂ થાય વધુમાં મોદી સરકારે ઉદ્યોગપતિઓના ચોવીસ લાખ કરોડના દેવા માફ કર્યા જ્યારે મનમોહનસિંહ સરકારે ખેડૂતોના બોતેર કરોડના દેવા માફ કર્યા હતા તેથી ખેડૂતોના દેવા સંપૂર્ણ માફ કરવામાં આવે સાથે અમરેલીના ધારાસભ્ય પ્રતાપ જણાવ્યું કે સરકાર ખેડૂતોના દેવા માફ કરે તો કોંગ્રેસ કોંગ્રેસ મુખ્યમંત્રીનું સન્માન કરશે નેતા જેની ઠુમ્મરે સરકારના દસ હજાર કરોડના રાહત પેકેજને આંકડાઓની માયાજાળ ગણાવી ગયું કે ભાજપને આંકડાઓની માયાજાળમાં ફસાવી ગઈ છે અને રાજ્યમાં કમોસમી વરસાદથી ખેડૂતોની આર્થિક સ્થિતિ કફોડી બની છે સરકારે રાહત પેકેજ જાહેર કર્યું હોવા

ક્યારે એવું નથી બન્યું કે દિવાળી આસપાસ આપણે ત્યાં હંમેશા પાક તૈયાર થયો અને દિવાળીના તહેવારો પતે એ પછી એ પાક લઈ અને લોકો બજારમાં વેચવા માટે ખેડૂતો જતા હોય છે માર્કેટિંગ યાર્ડોમાં જતા હોય છે સંપૂર્ણ તૈયાર થયેલો પાક એટલે કે બિયારણ ખાતર મજદૂરી નિંદામણ જંતુનાશક દવાઓ તમામ ખર્ચાઓ કરીને જે પાક તૈયાર થયેલો હોય એ સમયે સતત ખૂબ વરસાદ પડ્યા છે અને તૈયાર થયેલા પાકો પર એક પાણીનું ટીપું પણ ઝેર સમાન અને ખેડૂતોને ન કલ્પી શકાય એવું નુકસાન છેલ્લા ગણતરીના કલાકોમાં આમ જામનગર કે દ્વારકા હોય પહેલી તરફ પૂના હોય કે ભાવનગર જિલ્લાનું સિહોર કોઈ ગામ હોય ખેડૂતો આત્મહત્યા કરવા લાગ્યા માણસને પોતાના જીવથી વધારે વાળું દુનિયામાં કશું જ હોતું માણસ જીવ આપે ત્યારે સમજી શકો તમે કે એની પીડાની પરાકાષ્ઠા કેટલી આ સમયે હોય તો કોઈ ખેડૂતને તકલીફ ના પડે કોઈ આત્મહત્યા ના કરવી પડે સ્વર્ગસ્થ રાજીવ ગાંધીજી ગુજરાતની મુલાકાત લીધા પછી પહેલી વખત આ દેશમાં પાક વીમા યોજના એ સમયે નજૂવી પ્રીમિયમ ભરાતું હતું આપણા ગુજરાતમાં દુષ્કાળ પડ્યો મેં પોતે પણ એનો લાભ લીધો ઉત્પાદન થયું હોય એના કરતાં વધારે પાક વીમો મળ્યો હતો એ આજે આખા દેશના તમામ રાજ્યોમાં ખેડૂતો માટે પાક વીમા યોજના છે તમામ રાજ્યો બે હજાર વીસ ઓગસ્ટથી માત્ર ગુજરાતમાં પાક વીમા યોજના ભાજપની સરકારે બંધ કરી જવાબ તો આપે સરકાર કાલે આટલી મોટી પ્રેસ કોન્ફરન્સ થઈ આ વાતનો જવાબ ના આવ્યો મને દુઃખ એ વાતનું છે કે કોઈ એ સવાલ પણ ના પૂછો કે પાક વીમા યોજના આખા દેશના ખેડૂતોને લાભ મળે તો ગુજરાતે શું ગુનો કર્યો છે ભાઈ તમને વારંવાર મતો આપે છે ટ્રિપલ એન્જિન બનાવી દીધી સરકાર તમારી એટલે શા માટેનો અને જો પાક વીમા યોજના હોત તો જેનું જેટલું વાવેતર જેનું જેટલું નુકસાન એટલું એનું વળતર વીમા કંપનીમાંથી મળે આ બધા કોઈ ટુ વ્હીલર કોઈ ફોર વ્હીલર ગાડી રાખે છે શહેરના મિત્રોને પણ હું કહું છું કે ખેડૂતોના દુખમાં સમજજો ને સમજવાની કોશિશ કરજો તમારી ગાડી ભટકાય છે સળગી જાય છે તો વીમા કંપની સો ટકા વળતર આપે છે ટોટલ લોસ થયો હોય તો ટોટલ લોસના પૈસા આપે છે તમે ક્યારેય એવું જોયું છે કે ગાડી ભટકાણી અને એક વ્હીલનું તમને વળતર મળશે વીમો મળશે બાકી ગાડીનું તમારે ભોગવવાનું ખેડૂતોને બે હેક્ટરનું નુકસાન આપશે બીજામાં નુકસાન નહીં આપ અને એનો પણ સરવાળો લગાવો તો વિઘે નજીવી ત્રણ હજાર કે બત્રીસો રૂપિયાની રકમ થાય એ બિયારણનો ખર્ચ પણ વિઘે ના નીકળે અને એમાં પણ મર્યાદા કરી દીધી એ બે હેક્ટરમાં જ એટલે આ પેકેજ આપવું જ ન પડ્યું હોત જો પાક વીમા યોજના હોત સરકારે પાક વીમા યોજના બંધ કરી છે એટલે અમારી માગણી છે કે તમે જવાબદાર છો જેનું જેટલું નુકસાન એને એટલું વળતર આપો ખેડૂતો તકલીફમાં ન હોત તો આટલો પ્રેમ ખેડૂતોનો ન મળ્યો તમે તો જુઓ તો ખરા કે ખેડૂતોની ઉદારતા કેટલી છે મેં કહ્યું કે ક્યાંય અમારું સ્વાગત ના કરશો ક્યાંય ફુલાર ના પહેરાવશો કારણ કે અમે દુઃખમાં ભાગીદાર થવા આવેલા છે પણ ખેડૂત જે જે મોટાઈ છે એ ભલે અમે ગમે તેવા સુખમાં છીએ તમે અમારો પ્રશ્ન ઉઠાવ્યો છે તમે અમારી વાતને લઈને નીકળ્યા છો તો ઠેક ઠેકાણે સ્વાગત ઠેક ઠેકાણે આવકાર આ જ ખેડૂતની ઉદારતા છે મારી ના જતા એમનો પ્રેમ એ માટે સૌ ખેડૂતોનો નતમસ્તકે આભાર માનું મનમોહનસિંહજી અને સોનિયા ગાંધીજીના નેતૃત્વવાળી સરકાર સંપૂર્ણ ખેડૂતોના દેવા નાબૂદ કર્યા આજની સરકારે લાખો કરોડ મોટા ઉદ્યોગપતિના દેવા માફ કર્યા ખેડૂતનો શું વાંક છે ભાઈ કરવા જોઈએ માલધારી સૌથી વધારે મુશ્કેલીમાં છે જે ખેડૂતને ઘરે પશુઓ છે મુશ્કેલીમાં છે કારણ કે મગફળી કે શીંગની જે પાંદડી કહેવાય એ અને સોયાબીનનો પાલો એને સૂકવીને રાખે આખા વર્ષ સુધી પશુ માટે એ આહારમાં ચાલતી વસ્તુઓ છે એ બંને આ વરસાદમાં સંપૂર્ણ નાશ તમે રોડ ઉપર નીકળશો તો કાળા પડી ગયેલા પાંદડીના આધી પાથરાઓ જોશો એ હવે પશુ ખાઈ ન શકે ત્યારે સરકારે તાત્કાલિક બહારથી લાવવું પડે તો એ અને ફોરેસ્ટના ગોડાઉનોમાં પુષ્કળ ઘાસ પડ્યું છે એ ફ્રી ઘાસ ખેડૂતો અને માલધારીઓને તાત્કાલિક આપવું જોઈએ જેમણે વિનંતી કરીશ ખેડૂતોને આપણા માધ્યમથી પણ આત્મહત્યા જેવું અંતિમ પગલું કોઈ નથી પણ જેમણે આત્મહત્યા કરવી પડી છે એવા પરિવારને સરકાર તાત્કાલિક કોઈ પણ મોટી રકમ એ કોઈની જીવનની કિંમત ના આપી શકે પરંતુ જેણે સંપૂર્ણ ગુમાવ્યું છે અને પરિવારનો કમાનારો આત્મહત્યા કરીને બેઠો છે એવા પરિવારને પચીસ પચીસ લાખ રૂપિયાની સહાય સરકારે ચૂકવવી જોઈએ અને ઘરમાંથી કોઈ દીકરો કે દીકરી સરકારી નોકરીને લાયક હોય તો એને સરકારી નોકરી પણ સરકારે આપવી જોઈએ આ માગણી કરું છું અને જે સૌરાષ્ટ્રના ખેડૂતોની તકલીફ છે ભાજપવાળા કહે છે કે ના હવે તમે આપી દીધું માલામાલ કરી દીધા ખેડૂત તો આ કોઈ અમારા પેઢ લોકો નથી ખેડૂતો અમને જાકારો ખેડૂતોને નથી ફાયદો થયો આ પેકેજ વિશ્વાસ નથી એટલા માટે કે નજીવી રકમ મળશે બે હેક્ટરની મર્યાદામાં એક વીઘે જે રકમ છે એ બિયારણ જેટલી પણ નથી થવાની માટે આ ખેડૂતોનો ભૂતકાળમાં કરોડ પેકેજ આપને યાદ હશે વૈશ્વિક મંદી આવી હતી તો વિરોધ પક્ષનો નેતા હતો જે હીરાના ઘસવાનું કામ કરનારા રત્ન કલાકાર ભાઈઓ છે એનું આંદોલન ચાલતું હતું ત્યારે ભાજપની સરકારે કહ્યું કે બારસો કરોડ અમે હીરા ઉદ્યોગ માટે આપીએ છીએ કારીગરોને મળશે એક વર્ષ પછી મેં ધારાસભામાં પ્રશ્ન પૂછ્યો કે કેટલાને લાભ મળ્યો જવાબ મળ્યો ઝીરો એક પણ રત્ન કલાકાર કારીગરને એક રૂપિયો પણ નહોતો મળ્યો આવી ભાજપની ભૂતકાળમાં પણ દાનત રહી છે ત્યારે ખેડૂત ત્યારે ખૂબ મુશ્કેલીમાં છે પૂરતી ઉદાર હાથે સહાય મળે એ માટેની અમારી માગણી છે જેનું જેટલું વાવેતર એને એટલું વળતર આ અમારી મુખ્ય માંગ દેવાનાબુદી અને પશુપાલકો માટે ઘાસચારો આ માંગણી શક્તિજી ભારત માનની શ્રી પણ આવે શ્રી પણ આવે અને અમારા પક્ષના મોડીઓ પણ જે નક્કી કરશે એ સાથે જાય અમારા લાલજીભાઈ છે પાલભાઈ છે લલિતભાઈ વસોયા છે પરેશભાઈ ધાનાણી છે પ્રતાપભાઈ બધાજ છે ખેડૂત આગેવાનો છે એમાંથી અમે સાથે જઈએ ને એ પણ આવે અને ખેડૂતોની વચ્ચે જઈએ કે આ પેકેજ તમને સંતોષ છે ખેડૂતોના વચ્ચે ગયા પછી ખેડૂતોને નક્કી કરવા દો પાંચ ગામ એ નક્કી કરે પાંચ ગામ અમે નક્કી કરીએ દસ ગામના ખેડૂતોની વચ્ચે ભાજપના માવડીઓ કોંગ્રેસના માવડીઓ સાથે જઈએ અને ખેડૂતોને પૂછીએ કે શું તમે આનાથી સંતુષ્ટ છો અને પછી સાંભળો કે ખેડૂતો શું કે છે અને તમારી ચેનલો પણ બધી હાજર રહે તમારા કેમેરા પણ હાજર રહે અને ખેડૂતોની જ વ્યથા એમના જ મોઢે આપણે સાંભળીશું અમારી પહેલી માગણી એ છે કે જેનું જેટલું વાવેતર એને એટલું વાવેતર તમારી ગાડીનો એક્સિડન્ટ થાય તમને એક ટાયરનો વળતર મળે છે કે આખી ગાડીનું મળે આખી ગાડી નાશ થઈ હોય તો આખી ગાડીને ટોટલ લોસ મળે ને તો બે હેક્ટરની મર્યાદા શું કામ જેનું જેટલું વાવેતર એને એટલું વળતર ખેડૂત દેવામાં ડૂબ્યો છે તો દેવા નાબૂદી અને આની જરૂર ના પડે પાક વીમા યોજના હોત તો પ્રીમિયમ લીધું હોત અને પૂરેપૂરા પૈસા પછી બે હેક્ટરની મર્યાદા ના હોત સરકાર પોતે સ્વીકારે છે કે ચાલીસ લાખ હેક્ટરમાં નુકસાન થયું છે ચાલીસ લાખ હેક્ટરમાં નુકસાન થયું છે અમારા અંદાજે ચાલીસ લાખ હેક્ટરની ગુજરાતની સંપૂર્ણ જમીનમાં પૂર્ણ નુકસાન થયું છે અને ત્યારે કોઈ મર્યાદા ન હોવી જોઈએ બાકી જનતા જનાર્દન છે અમે નથી આપ્યું ખેડૂતો સામેથી સ્લોગન બોલે છે કે અમારા દેવા માફ કરો નહીં તો ભાજપ સાફ કરો આ જનતાનો અવાજ છે એટલે આખરે લોકશાહીમાં લોકોની વ્યથા અને કે હું મારી ખુલ્લી ચેલેન્જ છે જ્યારે મુખ્યમંત્રી શ્રી કહે ત્યારે મુખ્યમંત્રી શ્રીની સાથે અમારા રાજ્યના મુખ્ય નેતાઓ જશે પાંચ ગામ મુખ્યમંત્રી શ્રી નક્કી કરે પાંચ ગામ અમે નક્કી કરીએ દસ ગામના ખેડૂતોની વચ્ચે જવાનું અને પૂછવાનું કે આ પેકેજથી તમને કેટલો લાભ ખેડૂતોને નક્કી કરવાનો માટે તમારું ચેનલોને આમંત્રણ બ્યુરો રિપોર્ટ સીએન એન ટ્વેન્ટી ન્યૂઝ હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ